નર્મદા નદીમાં મોતને વહાલું કરનાર સુરતની સત્યાવન વર્ષીય મહિલાનો મૃતદેહ મળી આવ્યો હતો. સુરતના અડાજણ ખાતે રહેતા સત્યાવન વર્ષીય મહિલા ગૃહ કંકાસમાં આવેશમાં આવી સુરતથી ભરૂચ આવી નર્મદા નદીમાં ઝંપલાવ્યું હતું. ગત પાંચ માર્ચના રોજ મહિલાએ નર્મદા મૈયા બ્રિજ પરથી નર્મદા નદીમાં કૂદી પડી હતી. ભરૂચ કિનારે અંતે ફાયર ટીમે મૃતદેહ શોધી કાઢ્યો હતો. ગત પાંચ માર્ચના રોજ અંકલેશ્વર ભરૂચને જોડતા નર્મદા બ્રિજ પરથી એક અજાણી મહિલાએ નર્મદા નદીમાં મોતની છલાંગ લગાવી હતી, જે અંગે સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકી અને ટીમને થતા તેઓ દ્વારા બી ડિવિઝન પોલીસમાં જાણ કરી તપાસ શરૂ કરી હતી. મહિલાના પર્સમાંથી સુરતના માંડવીથી ભરૂચની ટિકિટ મળી આવી હતી. દરમિયાન સુરતના અડાજણ ખાતે રહેતા જયેશકુમાર પારેખ અને પરિજનો નર્મદા નદી- નદીમાં કોઈ મહિલા મોતની છલાંગ લગાવી હોવાની જાણ થતાં તેઓ પણ સ્થળ ઉપર દોડી આવ્યા હતા, જ્યાં પર્સ અને તેમાં રહેલ ઘરની ચાવી આધારે અજાણી મહિલા સત્યાવન વર્ષીય પ્રીતિબેન જયેશકુમાર પારેખ હોવાનું સામે આવી રહ્યું છે. છેલ્લા સાહીઠ કલાકથી સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકી અને ભરૂચ અને અંકલેશ્વર પાલિકાની ટીમ મૃતદેહ શોધી રહી હતી. આ દરમિયાન આજ રોજ સવારે ભરૂચ ગુરુદ્વારા કિનારે અજાણી મહિલાનો મૃતદેહ હોવાની જાણ શોધખોળ કરી રહેલા ટીમને થતા તેઓ સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને પાણીમાંથી મૃતદેહ બહાર કાઢી સુરતના પારેખ પરિવારને જાણ કરતા તેઓ પણ સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને જયેશભાઈ પારેખે મૃતક મહિલા તેમની પત્ની જ હોવાની પુષ્ટિ કરી હતી. સામાજિક કાર્યકર દ્વારા ત્વરિત અસરથી મૃતદેહને પીએમ અર્થે અંકલેશ્વર ગડખોલ પીએચસી સેન્ટર ખાતે ખસેડાયો હતો. તો બી ડિવિઝન પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. પોલીસની પ્રાથમિક તપાસમાં મૃતક પ્રીતિબેને ગૃહ કંકાસમાં આ અંતિમવાદી પગલું ભર્યું હોવાનું સામે આવ્યું હતું.